કિનારે જઈ અને બે પાણીયારીને બજવાડો કે શ્રી નારાયણ નારાયણ નારાયણ. નારાયણ નારાયણ નારાયણ. નારાયણ નારાયણ. આ તો બે પાણીયારી બેન પણી નીકળી, બરોબર ઝઘડો જામ્યો નહીં. તો લાય શેરીએ અને ગલીએ જઈ અને લોટ ઉઘરાવી અને કૂતરા ત્રણ બજવાડ કે શ્રી નારાયણ નારાયણ નારાયણ. નારાયણ નારાયણ. નારાયણ નારાયણ. આ ઝઘડામાં જામ્યું નહીં. તો લાય અત્યારે અજમલ રાજા પુત્રની લાલચમાં તપ કરી રહ્યા છે, તો ઇન્દ્રપુરીમાં જઈ જગાડું તો જરૂર ઝઘડો જામશે. કે શ્રી નારાયણ નારાયણ નારાયણ. નારાયણ નારાયણ નારાયણ.
આ ઇન્દ્ર, આ સ્વર્ગ લોકના રાજા ઇન્દ્ર. ભલે ઇન્દ્ર, ભલે. હા, ઇન્દ્ર રાજા, હા. આજે કઈ કઈ નગરીનો હું તો રાજ રે. કઈ કઈ નગરીનો હું તો રાજ રે. આજે ઇન્દ્રપુરીનો હું તો રાજ રે. ઇન્દ્ર હાયા મેરા નામ, ઇન્દ્ર હાયા મેરા નામ. ઇન્દ્રપુરીનો હું તો રાજ રે. આજે કરે કટારી તમારા ગયા. આજે કરે કરી તમારા ગયા. ભલે ઇન્દ્ર, ભલે.
હા, ઇન્દ્ર રાજા. કોણ કહું ઇન્દ્ર? બાર બાર વર્ષથી ઇન્દ્ર છે સાલે 11મો દિવસ મારું ઇન્દ્રસન ડોલ હોય. જાણતા હોય તો કહો, નકર અકબર ક્યાં થાય છે? લય સામે બ્રહ્મનો પુત્ર આવી રહ્યો છે, કોઈને પૂછી જવું.
કે શ્રી નારાયણ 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 નારાયણ.
અરે નારદજી, ક્યાં જઈ રહ્યા છો ને ક્યાં જાઓ છો?
અરે ઇન્દ્ર રાજા, અમારે કામ શું હોય? ઝઘડો જોવાનું કામ હોય.
અરે નારદજી, બાર બાર વર્ષથી હું ઇન્દ્રસન કરી રહ્યો છું. સાલે 11મા દિવસે મારું ઇન્દ્રસન ડોલવા લાગ્યું છે. જાણતા હોય તો કહો, નકર ધરતી ઉપર જુદા થાય છે.
અરે ઇન્દ્ર રાજા, જેમ તમારી ઇન્દ્રપુરી ડોલી રહી છે, પણ એમ મારો રામસાગર પણ ડોલી રહ્યો છે.
બરોબર છે નારાજ.
અરે ઇન્દ્ર રાજા, વધુ માહિતી લેવી હોય તો મોટા ભાઈ બ્રહ્માને બોલાવો.
અરે બરોબર છે નારદ મુનિ.
કે શ્રી નારાયણ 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 નારાયણ.
આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો. આવજો ઇન્દ્રપુરી મદારે, આવજો ઇન્દ્રપુરી મદારે, આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો.
આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે. એ આવ્યા તપોવન મોજાર, આવ્યા ઇન્દ્રપુરી મોજાર. ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે.
અરે દેવરાજ ઇન્દ્ર, અમને અહીંયા બોલાવવાનું કારણ?
અરે બ્રહ્મદેવ, બાર બાર વર્ષથી હું ઇન્દ્રસન કરી રહ્યો છું. છેલ્લે 11મા દિવસે મારું ઇન્દ્રસન ડોલવા લાગ્યું છે. બ્રહ્મદેવ, તમે જાણતા હોય તો કહો, નકર ધરતી મસ્તક જુદા થાય છે.
અરે દેવરાજ ઇન્દ્ર, જેમ જેમ તારું ઇન્દ્રપુરી ડોલી રહ્યું છે તેમ તેમ મારું બ્રહ્મપુરી પણ ડોલી રહ્યું છે.
બરોબર છે બ્રહ્મદેવ.
આના વિશે હું કઈ જાણતો નથી. જો આપ આજ્ઞા દો તો મોટા ભાઈ વિષ્ણુને આ વાચન કરું.
બોલાવો.
આજે બ્રહ્મા ના બોલાયા વિષ્ણુ આવજો રે. હે આવો તમે ઇન્દ્રપુરી મહોદાર, આવો તમે તપોવન મોદાર. બ્રહ્મા ના બોલાયા વિષ્ણુ આવજો રે.
આજે પરમા બોલાવે વિષ્ણુ આવ્યા રે. આવ્યા ઇન્દ્રપુરી મોજાર, આવ્યા ઇન્દ્રપુરી મોજાર, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે. અરે બ્રહ્મદેવ, ઇન્દ્રલોકની અંદર મારું પણ શું કામ પડ્યું?
અરે દેવરાજ ઇન્દ્ર બોલાવે છે.
અરે ઇન્દ્ર રાજા, દેવલોકની અંદર મારું પણ શું કામ પડ્યું?
અરે વિષ્ણુ, બાર બાર વર્ષથી હું ઇન્દ્રસન કરી રહ્યો છું. છેલ્લા 11મા દિવસે મારું ઇન્દ્રસન ડોલવા લાગ્યું છે. જાણતા હોય તો કહો, નકર ધરતી મસ્તક જુદા થાય છે.
બરોબર છે ઇન્દ્રદેવ, જેમ તમારું ઇન્દ્રપુરી ડોલ્યું છે એમ મારું વૈકુંઠ ડોલે છે. આમાં હું પણ કઈ જાણતો નથી. જો તમે રજા આપો તો ભોળાનાથને પણ અહીં બોલાવું.
બરોબર છે, બોલાવો.
આ હાથે વિષ્ણુ રે બોલાવે શંકર આવજો રે. આવજો ઇન્દ્રપુરી મોજાર, આવજો ઇન્દ્રપુરી મોજાર, વિષ્ણુ રે બોલાવે શંકર આવજો રે.
અરે વિષ્ણુ, આમ હાલને હાલ બોલાવવાનું કારણ?
દેવલોકની અંદર ઇન્દ્ર રાજા બોલાવે.
અરે દેવરાજ ઇન્દ્ર, અત્યારે બોલાવવાનું કારણ?
અરે ભોળાનાથ, તમે જાણો છો.
છતાં આપના મુખે સાંભળવા માંગુ છું.
અરે ભોળાનાથ, બાર બાર વર્ષથી હું ઇન્દ્રસન કરી રહ્યો છું. છેલ્લે હજારમા દિવસે મારું ઇન્દ્રસન ડોલવા લાગ્યું છે. જાણતા હોય તો કહો, નકર ધરતી મસ્તક જુદા થાય છે.
અરે દેવરાજ ઇન્દ્ર, એ મારો લાડીલો અને પ્રેમી ભક્ત છે. એ પુત્રની લાલસે તપ કરી રહ્યો છે. એ કોઈ દેવલોકનો રાજા બનવા નથી માંગતો.
બરોબર છે ભોળાનાથ.
કે શંકર પાર્વતી જોડો ભોળા શંકર, શંકર પાર્વતી જોડો રે. આયો પવન નો લેરો ભોળા શંકર, આયો પવન નો લેરો રે. જટાયુ ઉડી ઉડી જાય ભોળા શંકર, જટાયુ ઉડી ઉડી જાય રે. એ દેવ કરુણો શંકર, લોકમાં કરુણિયો નાગો રે. એને દેખીને અમે ડરીએ ભોળા શંકર, એને દેખીને અમે ડરીએ રે. એ દેવોના દુખડા ભાંગો ભોળા શંકર, દેવોના દુખડા ભાંગો રે.
એવા ઇન્દ્ર જાઓ તમે ઇન્દ્રપુરી રાજા.
જાઓ તમે ઇન્દ્રપુરી રૂડા ધામ. એવા સપના આપીને ભોળાનાથ આવશે હોજી.
ચાલ્યા ઇન્દ્રપુરીમાં, આજે ઇન્દ્ર ચાલ્યા ઇન્દ્રપુરીમાં, આજે સપના લઈને ભોળાનાથ આવજો જી.
એવા બ્રહ્મા જાઓ તમે બ્રહ્માપુરી રૂડા હોજી રે, જાઓ તમે બ્રહ્માપુરી રૂડા ધામ. એવા સપના આપીને ભોળાનાથ આવશે હોજી.
એવા બ્રહ્મા ચાલ્યા કાંઈ બ્રહ્માપુરીની મોજા. હોજી રે બ્રહ્મા ચાલ્યા કાંઈ બ્રહ્માપુરી મોજાર. એવા સપના એ આપીને ભોળાનાથ આવશે હો રામ.
એવા વિષ્ણુ તમે જાઓ ને વૈકુંઠ. રે વિષ્ણુ તમે જાઓ ને વૈકુંઠ. એવા સપના આપીને ભોળાનાથ આવશે.
વિષ્ણુ ચાલ્યા વૈકુંઠ પુરી મોજાર, વિષ્ણુ ચાલ્યા વૈકુંઠ પુરી મોજાર, સપના દઈને રે શંકર આવજો રે.
એવા પાર્વતી તમે જાઓ ને કૈલાસ. રે ઓ પાર્વતી તમે જાઓ ને કૈલાસ. એવા સપના આપીને ભોળાનાથ આવશે હોજી.
અરે એવા પાર્વતી ચાલ્યા કૈલાસપુરીની મોજા. હોજી રે પાર્વતી ચાલ્યા કૈલાસપુરીની મોજા. એવા સપના એ આપીને સ્વામી વેલા આવજો રે.
એ ગળગળતી માજે મારા ધીરે હો ગળગળતી માજે મારા, એવા સપના હે પૂરે અજમલ રાયને હો. એવા અજમલ કહે તમે દ્વારકામાં જાઓ. ધીરે હો અજમલ તમે દ્વારકામાં જાઓ. એવો દ્વારિકાનો નાથ દુખડા ભાંગશે ઓજી. એવા સવા શેર ઘીના લાડુ વાળજો ચાર. ધીરે હો સવા શેર ઘીના લાડુ વાળી જાવ ચાર. એવા પ્રભુને હે જમાડી પછી તમે જમજો જી. એવા સાથે લઈ જાઓ ગંગા જમુના નીર. ધીરે હો સાથે લઈ જાઓ ગંગા જમુના નીર. એવા પ્રેમેથી હે પખાડો પ્રભુજીના પાવલિયા હોજી. અરે અજમલરાય, તમે દ્વારિકામાં જાઓ, દ્વારકાનો નાથ દુખડા ભાંગશે, કારણ શંકર કોઈનો પુત્ર થયો નથી અને થશે પણ નહીં. ઓહો શંકર ચાલ્યા કૈલાસપુરી માય. ધીરે હો શંકર ચાલ્યા કૈલાસપુરી માય. એવા સપના હે આપીને ભોળાનાથ ચાલિયા ચાલિયા.